ઓલપર તાલુકાના કીમ ખાતે આવેલ સંસ્કાર વિદ્યાલયમાં આનંદ મેળાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ફૂડ સ્ટોલ ગેમ્સ પ્લે ઝોન લાફ્ટર ફન એક્સાઇટમેન્ટ જેવી કૃતિઓ યોજવામાં આવી હતી સંસ્કાર વિદ્યાલયમાં ફન ફેસ્ટા કાર્નિવલ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી જેમાં ફૂડ સ્ટોલ ગેમ્સ પ્લે ઝોન લાફ્ટર ફન એક્સાઇટમેન્ટ જેવી કૃતિઓ યોજવામાં આવી હતી આ આનંદ મેળામાં વિદ્યાર્થીઓ શિક્ષકો દ્વારા ખૂબ જ સારી રીતે અને સુંદરતાપૂર્વક પ્રોગ્રામ મેનેજ કરવામાં આવ્યો હતો વિદ્યાર્થીઓ શિક્ષકો મહેમાનો વાલીઓ અને મોટી સંખ્યામાં આવેલા તમામ લોકોએ મન મૂકીને મજા માણી હતી સત્તાર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ મારું નામ અહીડા ઈશા છે હું સંસ્કાર વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું અહીંના શિક્ષકો ખૂબ સારી રીતે અમને ભણાવે છે આજે અમારી શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અહીં ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાની સ્ટોલ રાખી છે અહીં ખૂબ અહીં બધા ખૂબ ખૂબ વિદ્યાર્થીઓએ પોતાની સ્ટોલ રાખી છે ટ્રસ્ટ એજ્યુકેશન સંચાલિત હું સંસ્કાર વિદ્યાલયમાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું આજે અમારી શાળામાં આ પંદર બે પચીસના રોજ આજે અમારી શાળામાં આનંદ મેળાનું આયોજન રાખવામાં આવ્યું છે તેમાં ઘણા બધા સ્ટોલ હોનર શો એઝેન્ટિંગ આઈટમ ગેમ ઝોન વગેરે રાખવામાં આવ્યું છે અમારી શાળામાં ઘણા ઘણી બધી ખાવાની વસ્તુઓ પણ રાખવામાં આવી છે અમારી શાળામાં નવી નવી વસ્તુઓ પણ તમને જોવા મળશે સેલ્ફી ઝોન વગેરે પણ રાખવામાં આવ્યું છે ગુડ ઇવનિંગ અવરીવન આઈ એમ પંકજ ચૌધરી ધ ક્લાસ ટીચર ઓફ એટ સ્ટન્ડર્ડ ટુડે ડે આર સ્કૂલ ઇઝ મેકિંગ ફન ફેર ઇન ધીસ ફન ફેર મેની સ્ટુડન્ટ્સ create and get that skill and from this many students get extra knowledge and from this we not only get the um, uh, book knowledge we also get the outdoor knowledge also in the sports also last time we got to we has gone in inter-school sports competition in chess and the fun fair is also done from 2017 the english medium school has also started in gujarati medium संस्कार विद्यालय इज द बेस्ट स्कूल एंड नाउ इज टर्न फॉर इंग्लिश मीडियम एंड आई थिंक फ्रॉम नेक्स्ट ईयर इट विल बी द बेस्ट स्कूल इन कीम थैंक यू देवद्रा मेन गेस्ट तरीके मैंने आमंत्रण टेबल आ संस्कार भारती अभिनंदन मानू थे भारत देश संस्कार संस्कृति ने शिक्षण कोई जगह नहीं देश थी आ स्कूल आ लोग और कार्यक्रम का कार्यक्रम दरित कार्यक्रमों ने संस्कार ये वो एक साक्षात् बताइए मैं संस्कार विद्यालय इंग्लिश मीडियम स्कूल से प्रिंसिपल रूपा जैन जो कि इंग्लिश मीडियम स्कूल स्टार्ट हुई है लास्ट 2017 से तो आज हमने फन फेयर रखा है बच्चों का और खूब बच्चे लोग को अंदर के अंदर में इतनी उत्साहत है और पेरेंट्स लोग के अंदर में भी इतनी उत्साहत है कि यहाँ पर आके किस तरीके से बच्चों को दुकान लगाना है और किस तरीके से सेल करना है हम उनके आगे भविष्य के लिए हम उनको सिखाना चाह रहे हैं कि फ़न फेयर करने से उनके अंदर की जो फ्रीडम है वो किस तरीके से बाहर आ सके इस तरीके से हम सारे पेरेंट्स सारे बच्चों और संस्कार विद्यालय को थैंक्स कहना चाहते हैं जो इतना सपोर्ट हमको संस्कार विद्यालय स्कूल के पेरेंट्स और बच्चों से मिल रहा है धन्यवाद थैंक यू